નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં અને હું છું gaurav raninga. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં કુલ એકસો એકોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં વધુ વરસાદ દેવભૂમિ દ્વારકા જિલ્લો, પોરબંદર જિલ્લો અને કચ્છ જિલ્લાના વિસ્તારોમાં નોંધાયો છે. દ્વારકાના કલ્યાણપુરમાં ત્રણ ઇંચ, કચ્છના માંડવીમાં અઢી ઇંચ, નખત્રાણામાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો. લેટેસ્ટ સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો જે સિસ્ટમ છે તે અત્યારે આ વિસ્તારો ઉપર છે અને સિસ્ટમનો ટ્રફ મોટે ભાગે પશ્ચિમ દિશામાં છે, જેથી ગઈકાલથી જ જે સિસ્ટમના વાદળો છે તે વધુ અરબ સાગર અને તેને લાગુ વિસ્તારો ઉપર જોવા મળ્યા છે, જેને લઈને જે આ વિસ્તારોમાં ભારે અતિભારે વરસાદની આગાહી હતી તેમાં મોટો ફેરફાર થયો અને મુખ્યત્વે જે વરસાદ છે તે અમુક કાંઠા વિસ્તારો અને મોટાભાગનો વરસાદ અરબ સાગરમાં જ પડી રહ્યો છે, જેથી ગઈકાલે આગાહી મુજબનો વરસાદ પડ્યો નથી તેમ કહી શકાય. છેલ્લી ચોવીસ કલાકના સમગ્ર ભારતના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો પશ્ચિમ બંગાળ અને તેને લાગુ બાંગ્લાદેશના વિસ્તારો ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને ત્યારબાદ અરબ સાગરમાં કચ્છ અને સૌરાષ્ટ્રના કાંઠે એક લો પ્રેશર એરિયા છે. આ લો પ્રેશર એરિયા આપણે અગાઉ કહ્યું તે મુજબ વધુ પશ્ચિમ દિશા તરફ તેનો ટ્રફ રહ્યો, જેને લઈને સૌરાષ્ટ્ર કચ્છમાં કે ગુજરાતના બીજા વિસ્તારોમાં પણ ધાર્યો વરસાદ પડ્યો નથી. ચોવીસ કલાકનું ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો વાદળો મુખ્યત્વે આ વિસ્તારોમાં જ વધુ જોવા મળ્યા છે. આંતરરાષ્ટ્રીય સંસ્થા મુજબ લો પ્રેશર વિસ્તાર આજે સવારે કચ્છ અખાત લાગુ અને કચ્છના વિસ્તારો ઉપર હતો, જ્યારે ભારતીય હવામાન વિભાગ મુજબ હજુ લો પ્રેશર બન્યું નથી, પરંતુ આજે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે લો પ્રેશરમાં ફેરવાશે. પવનના ચાર્ટ ઉપર નજર કરીએ, આઠસો પચાસ એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. પશ્ચિમ બંગાળ લાગુ બાંગ્લાદેશ વિસ્તારો ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જે આગામી બે દિવસમાં મજબૂત થઈ લો પ્રેશરમાં ફેરવાશે. ઓગણત્રીસ તારીખે લો પ્રેશર બની જશે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં આઠસો પચાસ એચપીએ ઉપર કચ્છના જે વિસ્તારો છે તેના ઉપર એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે. તેનો ટ્રફ આ દિશા તરફ ઢળેલો છે. આ સર્ક્યુલેશન આગામી ચોવીસ કલાકમાં ઉત્તર દિશા તરફ ખસી અને નબળું પડતું જશે. સાતસો એચપીએ ઊંચાઈનો ચાર્ટ જોઈએ તો જે લો પ્રેશર વિસ્તાર છે તેને આનુષંગિક સર્ક્યુલેશન આ વિસ્તારો ઉપર જોવા મળે છે. સાતસો એચપીએ ઉપર પણ ટ્રફ વધુ અરબ સાગર બાજુ સક્રિય છે, જેને લઈને અરબ સાગરના વિસ્તારોમાં જ વધુ વરસાદ જોવા મળ્યો છે અને કાંઠા વિસ્તારોને બાદ કરતા અંદરના વિસ્તારોમાં વરસાદની ઘટ રહી ગઈ. આ સિસ્ટમમાં સરફેસ લેવલનો ચાર્ટ જોઈએ તો સરફેસ લેવલ ઉપર પણ જે કચ્છના વિસ્તારો ઉપર સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે, પરંતુ જીએફએસ એટલે કે અમેરિકન મોડેલ મુજબ આ સર્ક્યુલેશન આજે રાતથી વધુ નબળું પડી જશે અને ઉત્તર દિશા તરફ ખસતું જશે.
હવે વરસાદની વાત લઈ લઈએ તો આજે અઠ્ઠાવીસ જૂન અને આવતીકાલે ઓગણત્રીસ જૂનની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? તો હજુ પણ દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે, ભરૂચથી લઈ અને નીચે વલસાડ સુધીના કાંઠા વિસ્તારોમાં આગામી ચોવીસ કલાક દરમિયાન આવતીકાલ સવાર સુધીમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા ગણી શકાય. તેની સાથે જ દેવભૂમિ દ્વારકા જિલ્લો, કચ્છ અખાત લાગુ અમુક જામનગરના વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં હજુ આજે રાત આવતીકાલ સવાર સુધીમાં મધ્યમથી લઈ અને ક્યાંક ભારે વરસાદની શક્યતાઓ ગણી શકાય છે. આ વિસ્તારો જે છે, જામનગર જિલ્લો, પોરબંદર જિલ્લો, અમુક વિસ્તારો જૂનાગઢના, રાજકોટ, મોરબીના, કચ્છના અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદ અને ક્યાંક ક્યાંક બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પણ હજુ આગામી ચોવીસ કલાક દરમિયાન પડી શકે. સિસ્ટમનું જે સર્ક્યુલેશન છે તે થોડું પૂર્વ દિશા તરફ ખસે અથવા તો થોડું ઉપર જશે ઉત્તર પૂર્વમાં, તો જે વાદળો છે તે પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ બાજુ આવી શકે, જેને લઈને આ વરસાદની આપણે આગાહી કરી રહ્યા છીએ. સિસ્ટમની દિશા આધારિત વરસાદ રહી શકે. મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે બેથી ત્રણ ઇંચ એવો ભારે વરસાદ હજુ પણ આગામી ચોવીસ કલાક દરમિયાન ચાલુ રહી શકે છે. અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, મહેસાણા, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર સુધીના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ અને એકલ દોકલ સ્થળે ભારે વરસાદ શક્ય. ઉત્તર ગુજરાતમાં પણ પાટણ, બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અમુક સ્થળે ચાલુ રહી શકે. સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટાથી લઈ અને ક્યાંક ક્યાંક હળવો મધ્યમ વરસાદ આગામી ચોવીસ કલાક દરમિયાન નોંધાઈ શકે છે. આવતીકાલે પણ અમુક વિસ્તારોમાં હજુ વરસાદ ચાલુ રહેશે. સાવ વરસાદ બંધ થાય તેવું નથી લાગતું. આગળ જે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની રહી છે તે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે આગોતરા એંધાણમાં, તો એકથી ચાર તારીખમાં ફરીથી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનો રાઉન્ડ આવી શકે. મુખ્યત્વે ઉત્તર પૂર્વ, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો અને કચ્છમાં પણ આ વરસાદની વધુ અસર રહેશે. હળવો મધ્યમ વરસાદ અને અમુક સ્થળે છૂટો છવાયો ભારે વરસાદ એ રીતનો એ રાઉન્ડ રહી શકે, પરંતુ સિસ્ટમની જે આગળની દિશા છે તે કઈ રીતની રહે છે તેના ઉપર વરસાદનો આધાર રહેશે, તો તેની અપડેટ આગળ આપવામાં આવશે. તો આ હતી અત્યાર સુધીની અપડેટ. આગળ અપડેટ જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.